ભૂજથી મુંબઈ વચ્ચે દોડતી કચ્છ એક્સપ્રેસ ટ્રેનમાં નશામાં ધૂત સક્ષોએ મુસાફરોને હેરાન કરતાં માથાકૂટ થઈ હતી મધરાત્રિ મુસાફરોએ ટ્રેન અટકાવી રેલવે પ્રશાસન અને આરપીએફ ના અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી ટ્રેનના કોચમાં જવાબદારોએ પણ હાથ ઊંચા કરી લેતા મુસાફરોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો કચ્છથી મહાનગરી મુંબઈ તેમજ દેશના અન્ય શહેરોમાં જતી અને આવતી ટ્રેનોમાં વારંવાર સુરક્ષાના પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે ઘણી ટ્રેનોમાં કોચની સ્થિતિ પણ ખરાબ છે તેને લઈને પણ મુસાફરો વારંવાર રેલવે તંત્ર સમક્ષ રજૂ કરે છે અને આક્રોશ પણ વ્યક્ત કરે છે તેમ છતાં સ્થિતિમાં કોઈ સુધારો જોવા મળતો નથી ખાસ કરીને સુરક્ષાના મુદ્દાને લઈને મુસાફરો હેરાન થઈ રહ્યા છે વેઇટિંગ ટિકિટમાં મુસાફરો કોચમાં ઊભા રહેતા હોવાથી પણ કન્ફર્મ ટિકિટ ધરાવતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે ભુજથી રાત્રે ઉપડેલી કચ્છ એક્સપ્રેસ નશામાં ધૂત શખ્સોએ મુસાફરોને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું મહિલાઓ સહિતના મુસાફરોએ ટ્રેનમાં ટિકિટ કલેક્ટર સહિતનાઓને રજૂઆત કરી હતી પરંતુ આ શખ્સો સામે કોઈ કાર્યવાહી ન થતા મુસાફરોમાં આક્રોશ ફેલાયો હતો અને લગભગ રાત્રિના દોઢ વાગ્યાના અરસામાં ટ્રેનને વિરમગામ રોકાવીને પ્રશાસનને અને સુરક્ષા અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી લોકો ટ્રેન રોકાવીને પ્લેટફોર્મ ઉપર બેસી ગયા હતા મામલો ઉગ્ર બની ગયો હતો અધિકારીઓની સમજાવટ પછી આખો મામલો થાળે પડી ગયો હતો ત્યારબાદ ટ્રેન રવાના કરવામાં આવી હતી પરંતુ આ ઘટનાથી રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ સામે અનેક સવાલો ઉભા થયા છે પ્રશાસન ટ્રેનમાં મુસાફરોની સુરક્ષા બાબતે પગલા ભરે તેવી માંગ ઉઠી છે नहीं है। दो पेर दो पेर अरे सुनिए मेरा बात सुनिए मेरा बात सुनिए आपका बात मैं सुन रहा हूँ अभी गाड़ी में क्या प्रॉब्लम हुआ है उसका क्या करना है सोल्यूशन करना है आज सोल्यूशन कैसे होगा वो आएगा आएगा सोल्यूशन जब तक किसी नहीं आएगा, तब तक सोल्यूशन नहीं होगा तीन घंटा हो गया चार घंटा हो गया पांच घंटे हो गए और चार घंटे से पुलिस आप चार लोग आओगे

અરે સર ચાર આદમી ચાલુ આવાની સરકે ફોન પે આધે ઘટ મેં બોલો અમે આવાજવાનું જે આવાજે આવશે ગાડી અમે બોલતા નહી ગયા 啥好对好我没有让完妈三 वो भी प्रॉब्लम सॉल्व कर दिया उसको मार ये लोग देखो मेरे मैं अपील चली मेरे बच्चों के साथ ले गए हम लोग सब हमारा किसी का टिकट कंफर्म नहीं हुआ ये कोई मेरे पहचान वाली नहीं हम लोग पाँच घंटे से मेरे साथ बढ़े सर और वो तो टी से हमको चार घंटे से भगा रहा है इसको फोन लगा रहा है उसको फोन लगा रहा और है और लास्ट में बैठा है मेरे को क्या चाहिए मेरा घर है क्या हमारे घर वालों से মেড হ'ব মেডাম बेस्ट तो नहीं तो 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 आपने करना चाहती बेस्ट स्टेशन पर पुलिस आए चालू करके चढ़ गए एक जना लोगों को बोला ना चेक खींचना आप जिनका कोई पुलिस बना चढ़ क्या बोलते अभी तुम लोग काम छोड़ेंगे अभी तुम लोग गए सर आप लोग का अगर हमें छोटी से छोटी गली देखो आप लोग काट हो जाता मेरा लेट हो जाता तो आप लोग सब मेरा वीडियो बनाते हैं आप लोग कोई आते थे अभी अभी आप लोग कैसे कर अगर मैंने आपको इनको दो झापड़ मारा रहता ना सौ पुलिस लेके आते आप सौ पुलिस लेके आते सर मैं उनको नहीं बोल रही उन्होंने मेरा हेल्प पर बाद में ना, बाद भी उधर से जा रहे हैं इतने चढ़ गए तो भी है ना कुछ पूछ नहीं चले इन्हें बोल रहे

મને કાલે મારા મિત્ર ઋષભભાઈ ચાવડા એ જે તમારા વિરમગામ રેલવે સ્ટેશન ઉપર જે કાલ દારૂડિયા નો ત્રાસ થયો તે પછી તમે જે ટ્રેન ને પ્રયાસ કર્યો આવા બનાવો વારંવાર કચ્છ એક્સપ્રેસ નો બેન બનતા હોય છે તો તમે જે હિંમત બતાડી કાલે મને ઋષભભાઈ વાત કરી અને તમારા નંબર પણ એમણે જ મૂક્યા હતા એટલે મેં કીધું બેન આખો આ બનાવ શું હતો એના વિશે કચ્છ કે ટીવી ન્યૂઝ થી હું કચ્છ ટીવી ન્યૂઝ દ્વારા આપથી વાત કરવા માંગતો હતો તો મેં કીધું બેન આખો બનાવ જે કાંઈ પ્રથમ પહેલેથી બન્યું એનું આખું વિવરણ કરશો તો કચ્છ ટીવી ન્યૂઝના દર્શકોને આપણે બતાવી શકીશું જી બેન હા મારું એકચ્યુલી હું સાડા આઠ વાગે ભુજ સ્ટેશનથી ચડી હતી ટ્રેનમાં જી બેન તો એ સાડા આઠ વાગેથી જ એક દારૂડિયો હતો એમ એ મારી સાથે જ ચડ્યો હતો મારો ડબ્બો એસ વન માં આવ્યો મારી ટિકિટ દોઢ મહિના પહેલા જ મારી સાથે મારા બે છોકરા હતા એ પાંચ વર્ષનો એક દસ વર્ષનો તો અમારી ટિકિટ દોઢ મહિના પહેલા જ નીકળી હતી પણ તો બી અમને આર કરી આપી સાડા આઠ ટીવું ચડી હતી ટ્રેન ચાલુ થઈ ગાંધીધામ સ્ટેશન આવ્યું ત્યારથી માણસો રિઝર્વ લોકલ અને રિઝર્વેશન નું સ્ટાર્ટિંગ હોય એ ડબ્બો એ લોકોએ ખુલ્લો રાખી દીધો હતો એ લોકો ચડતા ચડતા મારી સીટ સુધી પહોંચી ગયા તો એ બેવડો આવીને ગાળો આપતો હતો પછી લાસ્ટ મારા છોકરાની જગ્યા ઉપર બેસી ગયો મારા છોકરાની જગ્યા પર તો તો મને ડર લાગે સાથે કોઈ હું હું એકલી હતી મારા છોકરો બેસી ગયો પરોકરો બેસીને ભગાડ્યું બી એકવાર એને ભગાડ્યું મેં તો પાછું છે ને એ ગયો આગળ ત્યાં સુધી હું સાડા દસ વાગે ટીસી ને બોલાવવા ગઈ કે ખબર પડી કે એફ માં છે તો મેં સામે એક બેઠા હતા એમને કીધું મારા છોકરાને જો હું આવું છું હું એસ ટુ માં ગઈ મેં ટીસી ને કીધું કે ભાઈ મારી ટિકિટ એસ વન નું ટીસી કોણ છે કોઈ આવ્યું નથી તમે ચાલો છે છે ને પીને અમને પરેશાન કરે તો એ કે તમે જાઓ હું આવું છું તમે જાઓ પછી હું હું ગઈ મિનિટ રહીને એસ ટુ માં આવી એ ટીસી આવ્યો જ નહીં ટીસી આવ્યો નહીં તો વીસ મિનિટ રહીને પાછી તો હવે તમે આવો છો નહીં તો હું પોલીસ ને બોલાવું છું મને એ લોકો બહુ પરેશાન કરે છે એ લોકોની પાસે સીટ નથી એ મારી સીટ ઉપર બેવડો આવીને બેસી ગયો છે પછી પોલીસ ટીસી ટીસી કે જાઓ તમે હેલ્પલાઈન નંબર ઉપર કોલ કરો મેં કીધું હું કોઈના પર તમે અહીંયા છો તો કેમ હેલ્પલાઈન નંબર ઉપર કોલ કરું એ ટીસી મને કહે છે કે એસ વનનો ડબ્બો મારી પાસે નથી હું ચેક કરવાવાળો નથી ને પછી એણે મને કમ્પ્લેન અહીંયા આવીને એ લો એ બેવડાને ભગાડીને બધા લોકોને ભગાડીને એસ ને લોકલનો ડબ્બો બ્લોક કરી નાખ્યો તો ભી એને ત્રણ ત્રણ એક લેડીઝને ભાઈ જેન્ટ્સને છોડી દીધું કેમ કે એ લોકો પાસેથી લાગે છે એને ફાઇન લીધું હશે એ લોકોને જવા નહીં દીધું પછી કે જગ્યા નથી નેક્સ્ટ સ્ટેશન પર એ લોકોને ઉતારી દઈશ તો એ બેવડાને તો એને રેલ પર નેક્સ્ટ સ્ટેશન પર ઉતરી પાછો એસ ટુ માંથી એસ ટુ માંથી પાછો મારી જગ્યા ઉપર આવી ગયો એસ વન માં તો મેં ટીસી ને જ કીધું કે ભાઈ જો એ છે તો બી મને તમે વાત કરાવો ટીસી થી નહીં તો તમારા ઉપર છે એને ફોન લગાડી આપો હમ દોઢ કલાક થી હું ટીસી સાથે બેસ કરી હતી એ ટીસી એ મને ફોન નહીં લગાડી આપ્યો કાંઈ નહીં એ બેવડો આવ્યો તો એને પછી પોલીસને ફોન કર્યો મેં કીધું અહિયાં કોઈ ટીસી કેમ નથી એમણે મને ફોન બી લગાડી આપ્યો પોલીસ ને ફોન બેવડાવ્યા જ કર્યો નહીં ટીસી એ જ ફોન કર્યો ટીસીએ બેવડા ને પોલીસ ને આપ્યો પોલીસ એને એક બી થપ્પડ નહીં મારી ને એને છે ને આગળ લઈ ગયો પછી એને માર્યો એક લાપડ પછી મારી હશે પાછો એ ટીસી પાછો ચડી ગયો ટ્રેનમાં એ જે પોલીસ વાળો એ બેવડો હતો ને એ પોલીસ વાળા એને છોડી દીધો ને એ બેવડો પાછો ટ્રેનમાં ચડી ગયો બરાબર પાછો તમારા ડબ્બા આવી ગયો હા પાછો અમારા ડબ્બામાં આવી ગયો ને હેરાન કરતો હતો તો મેં આને ટીસી કીધું કે તે મને હેરાન કરે છે તમને મેં કીધું મને તમે તમારા ઉપરવાળાને ફોન લગાડી આપો નહીં તો એમને બોલાવો તો એ કે આપણી પાસે ફોર્સ નથી મોદી આવવાનો છે તો આપણી પાસે ફોર્સ નથી તો એટલે ટીસી નથી ને કોઈ આખી ટ્રેનમાં કોઈ એક પોલીસ વાળો ભી નહી હતો તો અમે એમને કીધું હવે નેક્સ્ટ સ્ટેશન પર અગર તમે નહીં બોલાવો તો એમણે પછી એ ટીસીએ શું કર્યું પોલીસ વાળા એવી રીતે મેસેજ મોકલ્યો કે હેવી રશ થઈ ગયું છે તમે લોકો આવો મતલબ અમારી ગલતી બતાડી હેવી રશ થઈ ગયો છે તો તમે લોકો આવો ને આ લોકોને કંટ્રોલ માં કરો ને ટીસી આટલી ત્યાં આગળ પછી એસ ટુ માં દસ જણા બેઠા હતા સાદા એ લોકોની પાસે લોકલ ટિકિટ હતી પણ એ લોકો એ લોકો પાસેથી એને ફાઈન બી નહીં ભર્યું નહીં તો તમારું કામ છે ને કે તમે બીજો લોકલ વાળો છોડે તો તમે એને ફાઈન ભરવી છે ને એને એક જણાની ની બી રસીદ નથી બનાવી મતલબ કે એને એ ટીસી ભ્રષ્ટાચારી હતો ટીસી જ સારો નહીં હતો ટીસી ભ્રષ્ટાચારી ટીસી જે ખાલી દસ મિનિટ ઊભો તો વીસ મિનિટ ઊભો તો પણ એ કોઈની ટિકિટ ફાડતો તો એ લોકો પાસે ફાઇન ભરતો તો પણ એ એક વારમાં આવ્યો નહીં મેં ત્યારે બી માણસ ઉઠીને મને હેરાન કરે છે મારા બે બેટા છે તમે આવો મારી સાથે કોઈ જેન્ટ્સ નથી તો બી એ નહીં આવે પાછો વીસ મિનિટ જઈ જઈને આવી એને એમ કીધું હું પોલીસને બોલાવું છું તું આવે છે કે નહીં પછી મેં એને સાથે બહુ ટેસ્ટ કરીને તો મેં કીધું તમારો આઈડી બતાડો એ એક કલાક સુધી પોતાનો આઈડી બી નહીં બતાડતો હતો પછી મેં કીધું તમે અગર આઈડી નહીં બતાડીને હું તમને એક થપ્પડ મારી દઈશ બરાબર હા તો એ નહી નહીં પછી બધા લોકો ભેગા થયા તો એ બેવડા ને ચાર પાંચ ઝાપટ મારીને પછી અમે એને છોડી દીધું કે કાઈ એને થઈ જશે તો અમારા પણ નામ આવશે તો પછી પાછું અમદાવાદ સ્ટેશન આવી ત્યાં છ સાત પોલીસ વાળા આવી ગયા તો જે લોકલ ચડ્યા બધા ગયા અને ટીસીબી ભાગી ગયો પોલીસ વાળા આવ્યા તો ટીસી બી ભાગી ગયો કે એને ડર હતો કે અમે આટલું બધું થયું તો મને મને લાલચ આપે છે કે તેરકો ક્યાં છે મતલબ તું કઈ મારો ઘરવાળો છે કે પૂછવા વાળો તેરકો ક્યાં છીએ એ લાલચ અમને આપતો હતો કે તમને ટિકિટ કરી આપું છું કીધું નહીં તમે ગલતી કરી છે તમે આવી રીતે બોલી કેવી રીતે શકો મારું કામ નથી તમારું કામ છે આ બધું જી બેન જી બેન બેન પ્રશ્ન વચ્ચે હું તમને કલો આ જે બેવડો હતો એ ભૂત થી જડ્યો હતો મતલબ કે આપણા આપડા કચ્છનો જ હતો કે ગુજરાતી હતો કે નઈ નઈ ગુજરાતી હતો ગુજરાતી ભૂત થી જ ચડ્યો તો પણ ગુજરાતી હતો બરાબર અને ત્યાંથી જ પીધેલો હતો ત્યાંથી એકદમ ફૂલ ટાઈટ હતો એટલે મને તો કર્યું મને ગાળો વાળો આપી થોડું થયું પછી પર એક બહુ ક્રાઉડ ચડ્યો ને તો આગળ જવા દેતા તો એક લેડીઝ મારી સામે ચડી હતી એ લેડીઝ પોતાનું સામાન રાખતી હતી અમારા સીટના નીચે તો એને બી ગાળો આપે એ સાઈડ હટ બે રીતે ગાળો આપતો હતો એને બી બરાબર પછી આગળ ગયો તો એક છોકરી ઉભી હતી એને બી ધક્કો મારીને વળ્યો ગયો એટલે જે ડબ્બામાં બધાને એને પરેશાન કરી નાખ્યું હતું પછી એને કીધું બી કે તું અહીંયા આવીશ ને તો તને મારીશ પણ પછી સાડા અગિયાર વાગી ગયા તો બધા લોકોએ લાઈટ બંધ કરી સુઈ ગયા પણ હું ન સુઈ શકું ને મારા બે છોકરાને લઈને હું એસ વનમાં બેઠી હતી બાથરૂમની જગ્યા પર કેવી રીતે હું સુઈ જાઉં ને મારા છોકરાને લઈ જાય શું કરી લઉં એનું ટ્રેન પ્રશાસન એની જિમ્મેદારી લે છે કે જીવન તો મતલબ કે વિરમગામ તેસ ને પછી તમે ટ્રેન રોકાવી પાંચ બોલાવ્યું ને અમે સ્ટેશન ઉપર ટ્રેન રોકાવી દીધી એમાં બી ટ્રેન રોકાવી પાંચ જ મિનિટ ટ્રેન ઉભી હતી ને ત્યાં બાર પોલીસ વાળા ઉભા છે અમે ઝઘડો કરીએ છીએ વાતો કરીએ છીએ એટલી વારમાં ટ્રેન ચાલુ કરી દીધી હું ને મારી સાથે ચાર માણસો બધા નીચે ને મારા છોકરાઓને ટ્રેનમાં લઈને એ લોકો ટ્રેન ચાલુ કરી દીધી એસ વન થી એસ ફાઈવ સુધી ડબ્બો આવી ગયો પછી લોકોએ ટ્રેન રોકાવી મેં કીધું ટ્રેન ચલાવી દો અગર મારા છોકરાને કઈ થયું ને હું કોઈને બી નહીં છોડીશ આખું ટ્રેન હું મારી સાથે મારા બ્રધર ઇન લો એસી વાળા માથા એ આવ્યા અમે લોકોએ કીધું અમે ટ્રેન ની પટરીઓમાં સુઈ જશું અગર તમે લોકોએ હવે ટ્રેન ચલાવી છે તો એ પાછો ઉપરથી પોલીસ વાળો કે છે અમે લોકોએ અંદર કીધું તું કે અમે લોકો ઉતરીએ છીએ અગર એ લોકો ટ્રેન ચાલુ કરે તો તમે ચેન ખેંચી લેજો ખેંચવાના છે ને તમે અમે વાત કરીએ છીએ તમે ટ્રેન કેવી રીતે ચાલુ કરી શકો છો અમારા છોકરા અંદર સુતા છે તો પુલીસ વાળા પુલીસવાળા ચડીને કે છે કે અભી લોકો આપકો છોડેગે નહી આપની ટ્રેન કા ચેન કેસે ખેંચા તો અમે લોકો પોલીસ ઉપર બી ચડી ગયા કે તમે આવી રીતે બોલી કેવી રીતે શકો છો તમે ટીસી ને પોલીસ વાળા બી અમારાથી માફી માંગતા હતા કે અમે ગલત બોલ્યા અમને માફ કરી દો તમે ટીસી ભાગી ગયો બરાબર બરાબર ટીસી ભાગી ગયો અમે લોકો રોડ ઉપર બેસી ગયા પ્લેટફોર્મ ઉપર અમે કીધું જ્યાં સુધી તમે ટીસી ને નહીં બોલાશો ત્યાં સુધી અમે ટ્રેન જવા જ નહીં દઈએ અહીંયાથી એટલે વિરંગામાં દોઢ કલાક ટ્રેન ઉભી હતી પછી પોલીસવાળા પાંચ જણા મળીને એ ટીસી ને ગોતી આવ્યા પછી જે ટ્રેન નો ડ્રાઈવર હતો બંને સાઈડ ના એ લોકો આવી ગયા એ લોકોએ કીધું કે બસ અમે ટ્રેન નહીં ચલાવીએ તમે તમારું મેટર સોલ્વ કરો કે શું પ્રોબ્લેમ છે મેં કીધું ટીસી ની ગલતી છે એ બેવડો તો અમને હેરાન કરે છે પેલી તો ગલતી છે એને પહેલી વાર બોલાવ્યું તો એને આવું જોતું તું એ આવ્યો કેમ નહીં તો નિકિતાબેન મતલબ કે પછી છેલ્લે એનું પરિણામ શું આવ્યું પરિણામ એ આવ્યું પોલીસ ચડી ગઈ અમે એને કમ્પ્લેન્ટ કરી પોલીસને પોલીસને પોલીસ કમ્પ્લેન્ટ કરી એની બધી રજીસ્ટ્રેશન એને જે એનું ટીસી હતું એને અમે સસ્પેન્ડ કરાવી દીધો બરાબર અને ઓલો જે બેવડો હતો એની ધરપકડ થઈ કે નહીં બેન નહીં એની નહીં થઈ એ ભાગી ગયો વિરમગામ થી ભાગી ગયો હા વિરમગામ થી છે ને એની સાથે જે બીજા પાંચ લોકો બીજા જે પાંચ છ જણા લોકલ માં ચડ્યા હતા ને એ લોકો બી બધા ભાગી ગયા મતલબ કે હા મતલબ એ ટીસી એમની સાથે જ મળેલો હતો એ લોકો થી પૈસા લઈ લીધા હતા ટીસી એ સમજાઈ ગયું ઓકે હા ટીસી બધા ભાગી ગયા મેડિયા જોયા મને એમાં તમે નીચે બે છો આ તે બધું મને હમરાત સ્પષ્ટ નથી પણ જે કઈ દેખાતું હતું એમાં ચોક્કસપણે લાગતું હતું તમારો આક્રોશ સીધો વ્યક્ત થતો હતો હા

મને બીજું કાંઈ નથી જોતું મને મને થ્રી સ્ટારે માફી માંગી ટ્રેન ચલાવતા ડ્રાઈવરોએ માફી માંગી પણ એ લોકોની ગલતી નથી તો કેમ એ લોકો માફી માંગે ગલતી ટીસી ની છે પછી મને સોરી કેમ બોલે છે મને એનાથી જ પ્રોબ્લેમ છે મને એ લોકોએ મને કાંઈ નથી કર્યું તો કેમ એ લોકોને કહું વર્તન બેન તમે જે વાત કરી એ પ્રમાણે ટીસી નું વર્તન બહુ શંકા છે અને મને એવું લાગે છે કે ટીસી કદાચ ભ્રષ્ટાચારથી ખરડાયેલો હોય એવું લાગે બાકી તો બાકી પોલીસ ને બોલાવાની ફરજ ટીસી ની આવે છે તમને જયારે એની પાસે રજૂઆત કરો એમાં બી ટીસી એ પોલીસ વાળા ને શું મેસેજ આપ્યો હતો કે હેવી રશ છે માણસો પરેશાન કરે છે એટલે અમે હેવી રશ થઇ ગયા છીએ તો તમે આવો એ લોકો એવી રીતે નહીં કીધું કે દારૂડિયા પેસેન્જર ને દારૂ પીને પરેશાન કરે છે એવું બધું કાઈ નહીં કીધું એ લોકોએ બરાબર એટલે મતલબ કે કચ્છમાં પેસેન્જરો સાથે જે મુંબઈ તો ના વેપારીઓ ચડે છે અને ભુજ થી ઉપડતી હોય તો દારૂડિયા ચડે છે એટલે ક્યાંક ને ક્યાંક સામાન્ય પેસેન્જરો ખુબ ગતિ થયા છે હું બેન આપડે કહી શકીએ ને જી બેન ખાસકે ન્યુઝ થી વાત કરવા બદલ નિકિતા બેન આપનો ખુબ ખુબ આભાર થેન્ક યુ બેન જય જો તમારાથી થાય તમે બી કરો હું હજી અમારા સમાજવાળા બધાને મેં બધા વિડીયો મોકલ્યા છે અમે હું મેં તો કીધું જ છે પોલીસવાળાને અગર તમે એક્શન નહીં ને તો હું તો મીડિયા પાસે જઈ આજના અખબારે પણ એ વિષયની નોટ લીધી છે અને મારી વાત આપો એમાં ચોક્કસપણે મને એવું લાગે છે કે એમાં પગલાં છે તમારી જે હિંમત છે અને ભાનુશાલીની દીકરી એટલે સ્વાભાવિક છે કે તમારામાં હિંમત હોય જ અને તમને જે હિંમત છે એ બદલ તો હું અભિનંદન આપું છું કે એક મહિલા તરીકે તમે જે તમારું જે કવચ બતાવ્યું છે ખરેખર તમે અભિનંદન ને લાયક છો બેન કે ટીવી ન્યૂઝ થી વાત કરવા બદલ આપનો આભાર બેન હા હા થેન્ક યુ